કેન્દ્ર સરકારના નવા નિયમ મુજબ જો આપણી પાસે થર્ડ પાર્ટી વીમા પોલિસી ન હોય બાઇકની, તો મિત્રો આપણને બે હજાર રૂપિયાનો નવા નિયમ મુજબ દંડ થઈ શકે છે. તો એ દંડના ત્રીજા ભાગની જ રકમમાં આપણે bike insurance લઈ શકીએ છીએ. એ પણ માત્ર બે જ મિનિટમાં આપણા મોબાઈલમાંથી policy download on the spot કરી શકીએ છીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હું આવી નવી માહિતી લાવતો રહું છું, એટલે મને મોટિવેશન મળે આવા નવા વીડિયો બનાવવા માટે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જો આવી રીતનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. હવે ફર્સ્ટ આપણે અહીંયા આપણો બાઇકનો નંબર, રજિસ્ટ્રેશન નંબર છે જે જીજે વાળો, એ અહીંયા એન્ટર કરી અને વ્યૂ પ્રાઇસ પર તમારે ક્લિક કરી દેવાનું છે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. વ્યૂ પ્રાઇસ પર ક્લિક કરશો એટલે મિત્રો નેક્સ્ટ તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે જો તમારી બાઇક થોડીક જૂની નથી અને નવી છે તો તમારે આ કંઈ ડિટેલ નાખવાની જરૂર નહીં પડે, પણ જો દસ વર્ષથી જૂની હશે તો તમારે આમાં ડિટેલ નાખવાની થશે. એટલે કે બાઇકનું નામ તમારે એન્ટર કરવાનું છે. સૌપ્રથમ જે પણ કંપનીનું બાઇક છે તમારે, દાખલા તરીકે મારે ડ્રીમ યુગા છે તો ડ્રીમ યુગા લખી નાખ્યું છે એકસો દસ સીસી. ત્યારબાદ અહીંયા રજિસ્ટ્રેશન યર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ જો તમારી જૂની પોલિસી જે હતી બાઇક ઇન્સ્યોરન્સની એ એક્સપાયર્ડ ન થઈ હોય તો અહીં નો એક્સપાયર પર ક્લિક કરવાનું છે, અને જો નેવું દિવસની અંદર તમારી એક્સપાયર થઈ હોય તો અહીંયા ક્લિક કરવાનું છે, અને જો નેવું દિવસથી વધારે થયા હોય તો ત્યાં ક્લિક કરી અને વ્યૂ પ્લાન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જો કોમ્પ્રહેન્સિવ પ્લાન લખેલો છે એની જો સાતસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. ત્યારબાદ થર્ડ પાર્ટી છે એનો સાતસો ને ચૌદ રૂપિયા મને પ્રાઇસ છે. તો મિત્રો, મારે આ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવો છે, તો આપણે અત્યારે થર્ડ પાર્ટી પર ક્લિક કરીને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે અહીંયા તમને જો એક્સિડેન્ટલ કવર એડ કરવા હોય તો એડ કરવાના છે, બાકી કંઈ જરૂર નથી. નીચે કન્ટિન્યુ છે એની ઉપર જ ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે તમારી ડિટેલ અહીં નાખવાની થશે, તમારું નામ, ત્યારબાદ નીચે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર અને પિનકોડ એન્ટર કરવાનો છે. આ જીએસટી નંબર તમારે એન્ટર કરવાની જરૂર નથી. ત્યારબાદ નીચે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. હવે જે મોબાઈલ નંબર એન્ટર કર્યો છે ત્યાં એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી મિત્રો તમારે એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો તમામ ડિટેલ અહીં તમને જોવા મળશે. હવે મિત્રો નીચે જો પ્રીમિયમ આવી ગયું છે, આપણો સાતસો ચૌદ પ્રીમિયમ છે અને એકસો ઓગણત્રીસ જીએસટી લાગે અને આઠસો તેતાલીસ રૂપિયા આપણે ભરવાના છે. પે નાવ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ પે નાવ પર ક્લિક કરશું એટલે જો અહીંયા PhonePe, Google Pay, net banking ને પેટીએમ ને તમે ગમે એમાંથી પેમેન્ટ કરી શકો છો. તો મારે ફોનપેથી કરવું છે. જો અહીંયા ફોનપે, ગૂગલ પે બે ઓપ્શન આપેલા છે. જેવું જ ફોનપે ઉપર ક્લિક કરશું એટલે ઓટોમેટિક તમારે જે મોબાઈલમાં એપ્લિકેશન હશે એ ઓપન થઈ જશે ફોનપેની. ત્યાં આપણે જો આઠસો તેતાલીસનું પોપઅપ આવ્યું છે, અહીંયા પે પર ક્લિક કરી અને તમારે પાસવર્ડ નાખીને પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. ત્યારબાદ થોડીક પ્રોસેસ લેશે, પેમેન્ટ કમ્પ્લીટ કરી દેવાનું છે. વળી પાછા આપણે બ્રાઉઝરમાં આવશે એટલે જો અહીંયા પેમેન્ટ કમ્પ્લીટ એવું લખેલું આવશે. હવે કેવાયસી કરવાની થશે, તો નીચે આપણે સ્ટાર્ટ કેવાયસી પર ક્લિક કરવાનું છે. કેવાયસીમાં એવું મોટું કંઈ છે નહીં, તમારે ખાલી તમારો Pan Card નંબર અહીં એન્ટર કરવાનો છે અને નીચે એક એડ્રેસ પ્રૂફ અપલોડ કરવાનું થશે.
તો આપણે જો અહીંયા નીચે સ્ટાર્ટ કેવાયસી લખેલું છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે તમારા પાન કાર્ડ મુજબ પૂરું નામ અહીંયા એન્ટર કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, અહીંયા તમારે તમારો પાન કાર્ડ નંબર એન્ટર કરવાનો છે, નીચે બર્થ ડેટ એન્ટર કરવાની છે અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, થોડીક પ્રોસેસ લેશે. ત્યારબાદ જો અહીંયા તમારે એક ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું થશે, એટલે આપણે આધાર કાર્ડ અપલોડ કરી દેવું છે આગળ પાછળ. અપલોડ ડોક્યુમેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ જો અહીંયા આધાર કાર્ડનું ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનું છે. કેપ્ચર ફોટો પર ક્લિક કરશો એટલે તમારે આગળનો ફ્રન્ટ પેજનો ફોટો છે એ તમે ગેલેરીમાંથી અથવા તમે કેપ્ચર પણ કરી શકશો. તો આપણે જો અહીંયા આધાર કાર્ડનો ફ્રન્ટ ફોટો પાડી લીધો છે. હવે જો બેક ફોટો પાડવાનો કે છે પાછળની સાઈડનું જે એડ્રેસ લખેલું એ, તો એ અહીંથી તમે અપલોડ પણ કરી શકો છો ગેલેરીમાંથી. તો અહીંથી અપલોડ કરી અને જો હવે નેક્સ્ટ મિત્રો, અહીંયા તમારે બર્થ ડેટ એન્ટર કરવાની છે તમારી. ત્યારબાદ તમારું ફાધરનું નામ, ફર્સ્ટ નામ ને મિડલ નામ બે સરનેમ નાખીને કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે આ સબમિટ પર ક્લિક કરશું એટલે જો કેવાયસી વેરીફાઈ કમ્પ્લીટ આપણી થઈ ગઈ છે. હવે નેક્સ્ટ મિત્રો, જો અહીંયા પેમેન્ટ કમ્પ્લીટ, કેવાયસી કમ્પ્લીટ અને પોલિસી ઇસ્યુ લખેલું છે. જો અહીંયા ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી કેવાયસી કરાવવું ફરજિયાત થઈ ગયું જેવું લખેલું છે. નીચે જો લખેલું છે કે તમારી પોલિસી વિધિન બે મિનિટની અંદર તમને ઇસ્યુ કરી દેવામાં આવશે, એટલે કે તમારી ઈમેલ આઈડી ઉપર પણ મોકલી દેવામાં આવશે. જો આવી રીતનો મેલ તમને જોવા મળશે. આમાં તમે પોલિસી ડાઉનલોડ પણ કરી શકશો, જેમાં પીડીએફ તરીકે તમને અને વોટ્સઅપમાં પણ હવેથી તમને મોકલી દેવામાં આવશે. જો તમે વોટ્સઅપ નંબર હશે તો એમાં પણ તમારી પોલિસી મોકલી દેવામાં આવશે. હોમ પેજ પરથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તો મિત્રો, આ વીડિયો કેવો તમને લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.